તો મિત્રો દસ ને હાથ થઈને આપણે હે ને અત્યારે છે તો ઈઠાના જ્યાં વરસાદ ચાલુ છે, આખી ગાડી હે ને પલળી ગઈ, કેમ કે જોરદાર હે ને વરસાદ આવેલ આવેલો હે, જ્યાં પાણી ભર્યું બધે. આપણે હે ને રાતના હોટલે રાખી હતી, આપણે મારવાડીની હોટલ હે. તો સર અત્યારે હે ને ઈઠા ને આપણે હે ને બ્રશ કરી લઈએ. તો મિત્રો જ્યાં આ પ્રકારથી હે ને હોટલનો વ્યૂ હે, રાજસ્થાની મારવાડીની હે ને હોટલ હતી. આ સેલીન પેલી હોટલ હે ને આવે બોર્ડર પેલા મહારાષ્ટ્રની. તો મિત્રો હવે હે ને આપણે બ્રશ કરીને ચા આવી, ચા આવી રીતે હે ને અહીંયા વાટકીમાં આપે મારવાડીની હોટલ હે. તો હે ને હવે ચા આપણે પી લઈએ, ગરમા ગરમ સ્પેશિયલ બનાવી દીધી. તો મિત્રો હે ને ચા પાણી પીને આપણે આવી ગયા ને રાતના હે ને આપણે સાવ કિલોમીટર પૂરા હતા, કેમ કે નીંદર આવતી હતી ને એટલે પછી આપણે હે ને વહી ગયા, કેમ કે નીંદરમાં ખોટું જોખમ ન કરાય. આપણે આઠ વાગ્યાનો વારો લખાયો હતો એને બદલે હે ને આપણે દસ વાગે ઉઠ્યા, કેમ કે કાકા એ કાલે થાક્યા હતા ફૂલ ને આપણે થાક્યા હતા. ને હવે અહીંથી બોર્ડર પાંચ છ કિલોમીટર હે ને ધુલિયા અહીંથી એકસો ચાલીસ કિલોમીટર થતો હે. તો હવે હે ને આપણે હાલતા થઈએ ને આજે હે ને આપણે ભરીને નીકળ્યા ને હે ને ચોથો દિવસ થઈ ગયા અહીંના અહીંયા ગુજરાતની અંદર. અને મિત્રો આપણા ગૂગલ મેપની અંદર છે ને મોરબી માર્યું ચારસો ને સત્તાણું કિલોમીટર થાય અહીંયા મહારાષ્ટ્ર બોર્ડર પાસેથી. પેલા આ હે ને શોર્ટકટમાં બતાવે છે આમ થઈને, પણ આપણે હે ને આમ પલસાણા થઈને આમ કોસંબા ને અંકલેશ્વર એમ હે ને જવાનું હોય એટલે સાડા પાંચસો આસપાસને હે ને થતો હે, સાડા પાંચસો કિલોમીટરની આસપાસ મોરબી. અને મિત્રો બીજો આપણે હે ને માર્યો સોનગઢથી કાકીનાડા આંધ્રપ્રદેશની અંદર જ્યાં આપણે ભર્યો ને ત્યાંનો એ હે ને અહીંથી બારસો ને બાણું દેખાડે એટલે એ હે ને પંદરસો ની આસપાસ થતો હે, કેમ કે આ હે ને ગૂગલ મેપમાં જ્યાં બધા શોર્ટકટ રસ્તા હે ને બતાવે, આમાં હે ને શોર્ટકટ રસ્તા હોય એ જ બતાવે. આપણે હે ને આમ નાગપુર વાળા રસ્તેથી જવાનું હે, આમાં તો એક હે ને અંદર કરીને બોર્ડરથી બતાવે, પણ આપણે એમ નથી જવાનું, આમાં જેમ બતાવે એમ જ્યાં કાકીનાળા હે. એટલે હજી હે ને અહીંથી મહારાષ્ટ્ર, તેલંગાના અને પછી આંધ્રપ્રદેશ, આમાં જ્યાં હજી હે ને એક દિવસ ને બે વર્ષ બતાવે, એટલે હજી આપણે હે ને પરમદી પૂગશું. તો મિત્રો દસ ને અઠાવન હે ને થઈ ગઈ ને હવે હે ને આપણે હોટલેથી નીકળ્યા ને તો ચા પાણી પીને આપણે કાકા કરે ડ્રાઇવિંગ. તો મિત્રો આપણે હે ને જ્યાં મહારાષ્ટ્રની બોર્ડર હે ને ભૂગવા આવ્યા, તો અહીંયા અહીંયા રસ્તા હે ને ખરાબ હે, ખાડા પડી ગયા. આ રસ્તા આખો હે ને ધોવાઈ ગયા વરસાદના હિસાબે, ખાડા ગમે ત્યાં હે ને આવે રાતે હે ને સટાઈ જાય પલસાણાથી નવાપુર બોર્ડર સુધી. ને અત્યારે જે બોર્ડર ટ્રાફિક જામ હે. તો મિત્રો હે ને ચાર પાંચ લાઈનો હે ને અહીંયા હે અને અત્યારે ફૂલ હે ને જામ હે. લગભગ હે ને અડધી કલાક કલાક તો અહીંયા હે ને ગણી લેવાની. મિત્રો હે ને જે આમ ક્યાંય સુધી હે ને લાઈન પૂગી ગઈ હાઈવે ઉપર, ફૂલ હે ને અત્યારે જામ પડ્યો નવાપુર મહારાષ્ટ્રના બોર્ડર હે.
અહીંયા હે ને મિત્ર એ જ વાંધો આવે કે કંઈક ન હોય ને તો અહીંયા ન હોય, બાકી છે ને ટ્રાફિક જામ જ હોય. જ્યાં આવીએ તો અહીંયા કલાક દોઢ કલાક છે ને એમને એમ બગડી જાય. હવે અહીંયા મહારાષ્ટ્રના બોર્ડર હે ને આપણો વજન કાંટો થશે, વજન ચેક થાય. આપણે આમાં ચૌદ વ્હીલ વાળી ગાડીમાં છે ને ચુમ્માલીસ ટન ને સો કિલો છે ને ટોટલ પાસ થાય ને ઓવરલોડ હોય ને તો મેમો આપે, એટલે અહીંયા છે ને ઓવરલોડ ન હાલે. તો હવે આપણો કાંટાનો વારો આવે ને પછી આપણા પેપર ને આન તેન બધું છે ને ચેક કરે ને વજન ચેક કરે. તો હવે હે ને મિત્રો આપણે બે તા કાકા નીચે છે ને આટો મારવા ગયા અને આપણે આગળ લઈએ ધીરે ધીરે લાઈનમાં. અત્યારે હે ને પંદરક મિનિટ તો થઈ ગઈ આપણે અહીંયા આવ્યા એને, એટલે હે ને અહીંયા એમ જ હોય, ફૂલ હે ને જામ હોય. ને મહારાષ્ટ્રનો આ એક હે ને બોર્ડર આવે અહીંયા ને અહીંયા જ હે ને ટ્રાફિક હોય ને અહીંયા જ વજન કાંટો થાય. પછી હે ને ક્યાંય આવતો નથી, પછી સીધું મહારાષ્ટ્રનું બોર્ડર આવે, વાં ભોખર ભેસા, પછી તેલંગાનાનો બોર્ડર આવે, પછી આ તેલંગાના આંધ્રાનો બોર્ડર આવે. એટલે અહીંયા હે ને એક જ બોર્ડરે વજન કાંટો હે કરવામાં આવે, બાકી ક્યાંય હે ને વજન કાંટો કરવામાં આવતો નથી. એમને એમ હે ને જવા દઈએ, એન્ટ્રી આપણે કરાવવાની, પેપર આ તે બધું હે ને ચેક કરાવવાનો. ને અહીંયા એક આપણે વજન કાંટો કરવો પડે સોનગઢ વટીને જે મહારાષ્ટ્ર નવાપુર વાળું બોર્ડર આવે ને ત્યાં. તો મિત્રો સાડા અગિયાર હોય ને વાગી ગયા, આપણે અડધી પોણી કલાકથી હે ને લાઈનમાં ઊભા હતા. હવે છે આપણો વારો આવ્યો. તો મિત્રો અગિયાર ને પિસ્તાલીસ થઈ ગઈ ને આપણે હે ને મહારાષ્ટ્રનો બોર્ડર હવે સર હે ને પાસ કરી લીધો. અને મહારાષ્ટ્રની અંદર હવે હે ને પેલું ગામ નવાપુર આવે, અહીંથી ચાર પાંચ કિલોમીટર છે ને હે. ને આવો ને આવો હવે ફોર લાઈન રસ્તો ધુલિયા સુધી આવે ને ક્યાંક ક્યાંક ખરાબ છે રસ્તાનું કામ હે ને હાલે આ રસ્તે. ને આપણે હે ને નવાપુર પેલા થઈ ધુલિયા માર્યો એકસો ને બાવીસ કિલોમીટર હે ને ધુલિયા થાય અહીંથી બોર્ડર વટીને. અત્યારે મહારાષ્ટ્રની અંદર છે ને વરસાદ નથી મિત્ર, વાં હતો સવારના પોરમાં ગુજરાતમાં. તો મિત્રો નવાપુર આપણે છે ને પહોંચી ગયા નવાપુર ગામની અંદર ને જ્યાં વરસાદ છે ને અત્યારે ધીરે ધીરે ચાલુ થયો મહારાષ્ટ્રની અંદર. તો મિત્રો અત્યારે બાર ને ત્રેપન થઈ ગઈ ને આપણે નવાપુર વટીને વિશાલવાડી આવે બોર્ડરથી વીસ પચીસ કિલોમીટર થાય તો આપણે છે ને ગાડી ઊભી રાખીને જ્યાં અત્યારે વરસાદ છે ને ચાલુ થયો પાછો અહીંયા ચાલુ છે, ઘરે ખાઈ તો આવે ને જાય એવું પોઝિશન છે મહારાષ્ટ્રની અંદર. ને આપણે મારવાડીની હોટલ છે ને વિશાલવાડી આવે તો ત્યાં છે ને રાખીને અહીંયા ભારતનો પબ છે તો આપણે અહીંયા પાર્કિંગ હતું ને તો અહીંયા છે ને રાખી દીધી, કેમ કે હોટલ છે ને ફૂલ છે, આખો હોટલ છે ને ભર્યો ગાડીઓથી. તો હવે છે ને જમવાનો ટાઈમ થઈ ગયો તો છે ને જમી લઈએ આપણે, કેમ કે બાર ને ચોપન થઈ. અત્યારે આવું ટાઈમ છે ને અમારે હોય એક બે વાગે છે ને અમારે ખાવાનું હોય રાતના બપોરે, કેમ કે અમને છે ને ભૂખ ન લાગે. તો આપણે હવે છે ને હોટલે જઈએ ને વરસાદ આવી જાય ચાલુ છે. તો મિત્રો જ્યાં આ પ્રકાર છે ને હોટલનો વ્યૂ છે, નામ છે આરજે સમેજા હોટલ. ગૂગલ મેપની અંદર પણ છે ને તમને જોવા જરી જશે. ને અહીંયા છે ને રાજસ્થાનના ટોલા જ પડ્યા નકરા, આખું છે ને ભર્યું પાર્કિંગ. તો આપણે જઈએ હવે. તો મિત્રો હે ને વરસાદ ચાલુ થઈ ગયા ને જે આપણે હોટલની અંદર આવ્યા આ પ્રકાર છે ને હોટલનો વ્યૂ છે.
હા, જ્યાં અહીંયા હે ને લાઈવ હે ને બનાવવામાં આવે રોટલા, રોટલી, શાક, જે તમારે ખાવું હોય ને એ બનાવી દે નજરને સાંભે. તો જ્યાં આ પ્રકારથી હે ને મિત્ર બનાવે ને આપણા ભાઈ શેઠ હે હોટલના, તો આવતા હોય તો આવજો, જા લાઈવ બને બધી રોટલા રોટલી. તો મિત્રો આપણે હે ને ઓર્ડર દીધો હતો, ઓર્ડર મુજબ હે ને અહીંયા તમને જે ખાવું હોય એ બનાવી દે. તો આપણે સેવ ટમેટાનું શાક માગ્યું ને બીજું રાયતું માગ્યું ને બીજું હે રોટલા બાજરીના ને છાશ છે. તો હવે હે ને જમી લઈએ આપણે. તો મિત્રો અત્યારે એક ને ઈઠાવી એટલે હે ને દોઢ વાગી ગયા ને આપણે હે ને હાલતા થઈ ગયા હોટલે ખાઈ પીને. હવે હે ને હાકરીનો ઘાટ અહીંથી થતો હે વીસ કિલોમીટર જેટલો, ને વરસાદ જ્યાં ચાલુ હે ધીરે ધીરે આવે ને જાય. તો મિત્રો વિશાલવાડીથી હે ને ઘાટ સેક્શન રસ્તો ચાલુ થઈ જાય અહીંથી ઘાટ ને જ્યાં રસ્તો હે ને હાવ ખરાબ થઈ ગયો, ખાડા પડી ગયા ને જ્યાં ડુંગર ને ઉપર હે ને ડુંગર અડધા વાદળા થઈ હે ને ઢકાઈ ગયા. જો આખો રસ્તો હે ને બધા ધોવાઈ ગયા, ખાડા પડી ગયા. ને ડુંગરનો વ્યૂ મિત્રો હે ને એક નંબર આવે. વરસાદ અત્યારે તો બંધ થઈ ગયો, પણ જો ડુંગર હે ને વા અડધો ઢકાઈ ગયો વાદળાથી. તો જો મિત્રો આ પ્રકારથી હે ને ડુંગરનો વ્યૂ હે અત્યારે. ડુંગરને હે ને હેઠે હે ને નીચે જો વાદળા આવી ગયા ને રસ્તાનો હે ને મિત્રો હાવ પૂરો થઈ ગયો. પેલા આટલો ખરાબ નતો પાતો, હમણાં હે ને મહિનો દીથિયાનો જો પેલા હતો એ હે ને હાવ ખરાબ હાલત થઈ ગઈ. તો મિત્રો એક ને પચાસ થઈ, આપણે હજી ઘાટ થોડોક આગળ હે ને એને પેલા હે ને રાખી, કેમ કે વ્યૂ અહીંયા હે ને લોકેશન એક નંબર આવે તો આપણે હે ને ફોટા વીડિયો ઉતારવા હતા એટલે ઊભી રાખી ગાડી. જ્યાં આમાંય મિત્રો હે ને ડુંગર હે બે સાઈડ મોટા મોટા પહાડ. તો મિત્રો આપણે ફોટા ને વીડિયો હે ને ઉતારીને જવ કર્યો મેન કાકા એ, ને હવે હે ને હાલતા થઈ ગયા, કેમ કે હે ને વ્યૂ એક નંબર આવે. જો આમાં truck Driver ને કેવી જલસા મોજ કે ફરવાનો બધું આ તે લોકેશનો હારા હારા હે ને જો જોવા જરે. એટલે તો હે ને આપણે વ્લોગનો કરીએ, તમને હે ને બધું બતાવીએ. જો હવે હે ને વાદળા હે ને જો વળ્યા ગયા આગળ હે ને ડુંગરની અડધે સુધી હે ને વાદળા આવી ગયા તા. હવે જો આખા ડુંગર હે ને ખુલ્લા થઈ ગયા. આગળ આગળ તમે જોયું તો હે ને ધકાઈ ગયા તા વાદળાથી ડુંગર. વાહ જો મિત્રો સામે ડુંગર દેખાય ને હજી હે ને અડધા વાદળા હે ડુંગર ને હેઠે ને વચ્ચે પણ હે.
તો મિત્રો જો અહીંથી હે ને હવે મેન ઘાટ હે ને ચાલુ થઈ ગયો. જો ધીરે ધીરે હે ને ચડે ગાડી. અહીંયા હે ને જો રસ્તો ખરાબ થઈ ગયો. ટ્રાફિક આજે હે ને ફૂલ જામ હે. તો મિત્રો જ્યાં વાય હે ને ડુંગરની નીચે હે ને અડધા વાદળા હે. તો મિત્રો આજે હે ને ફૂલ ટ્રાફિક હે, જ્યાં આખો રોડ હે ને ભરેલો હે ગાડીઓ, ધીરે ધીરે ચડે, કેમ કે ઘાટ સેક્શન રસ્તો હે. તો મિત્રો બેને થવી થઈ પાછી આપણે હે ને ઘાટની વચ્ચે હે ને ઊભી રાખી, કેમ કે અહીંયા હે ને વ્યૂ એક નંબર આવે. તો આપણે હે ને ગાડીની ગાડીના વીડિયો ઉતારવા હતા. તો મિત્રો જ્યાં અહીંથી કેમ નજારો આવે એક નંબર. તો મિત્રો પાછા હે ને આપણે ફોટા વીડિયો ઉતારીને હાલતા થઈ ગયા. જો એક નંબર હે ને વ્યૂ આવે. તો મિત્રો જ્યાં વ્યૂ કેમ આવે પહાડનો, એક નંબર હે ને લોકેશન આવે. આપણે ઘાટને હે ને હવે ચડવું ચડવું હે, થોડાક બાકી ઘાટ ચડવાનો થોડાક. ઘાટમાં હે ને મિત્રો ખાડા જો પડી ગયા. તો મિત્રો જો વાહ હે ને જો ઓલા ઘેટા હે હાવ ઉપર જાય છે, આમાં આટલો હે ને ઝૂમ નથી થતો. જો વાહ હે ને ત્યાં ઘેટા ખાય, કેમ કે ઝાડવા હે ને લઈ આવે અહીંયા. જો હાવ ઉપર હે ને વાહ હે ઘેટા, ને કોક માણસ હે ને ત્યાં ઊભા. અહીંયા હે ને પેલા મિત્રો ડુંગર જ હતો, જ્યાં ડુંગર કાપીને હે ને સિક્સ લાઈન રસ્તો બનાવવામાં આવ્યો. જ્યાં ડુંગરો હે ને કાપેલા હે. ઓલો પુલનો હે ને પેલા કામ હાલતો હતો, આગળના વિડીયોની અંદર મેં બતાવ્યું હતું. તો એ પુલનું કામ હે ને જો કમ્પ્લીટ થઈ ગયો, નકર વાથી હે ને અહીંયા સુધી રોંગ સાઈડમાં આવવું પડતું. જો એ પુલનું કામ હાલતો, વા હનુમાન બાપાનું મંદિર હે, તો એ પુલ હે ને ચાલુ થઈ ગયો હવે.
તો મિત્રો હે ને આપણે જ્યાં ઘાટ હે ને ચડી ગયા, ઘાટ પૂરો થઈ ગયો હવે અહીંથી. તો ઘાટ હે ને મિત્રો ચડીને હે ને હોટલ આવી પાછ હોટલ કાઠિયાવાડી જામનગર વાળાને હે ને હોટલ હે તનાભાઈને. અને મિત્રો બે ને એકાવન ટાઈમ થઈ ગયા ત્યારે આપણે ને હવે હે ને આપણે ગ્રીસ કરાવવાનો હતો ને બીજો નાસ્તો આ તે બધો લેવાનો છે ને પાણીનો કેન છે ને ભરવાનો છે. તો ગ્રીસ વાળો ભાઈ જ્યાં આવી ગયો ગ્રીસ કરે. તો મિત્રો જ્યાં હે ને પ્રેશર વાળું હે ગ્રીસ, આ સપ્રેશન હે, હવા એમાંથી હે ને બને ને આ ગ્રીસનો ઓલો હે ડબ્બો, એનીથી જો ફરે, કેમ કે આમાં હે ને સરખું પ્રેશરથી હે ને ફૂટે, બાકી ઓલો હાથે કરતા ને એમાં આટલું પ્રેશર ન આવે. આમાં પ્રેશરથી ફરે ને એટલે કઈ પીનોમાં કાકડીઓ કે આ તે હલવાઈ ગઈ હોય ને તો હે ને નીકળી જાય. કેમ કે અત્યારે ચોમાસાના લીધે જો બધે ગારો જામી ગયો આમાં બધાયમાં હે ને મિત્રો જો ગારો જામી ગયો ખેતીમાં બધાય, કેમ કે વરસાદ જ હે હરો હર એના હિસાબે. જો મિત્રો હે ને ભાઈ ફરે આ પીનોમાં બધાય આમાં ગુટકામાં. તો મિત્રો કાશી હે ને આપણે બે થઈ નહીં ખા, કેમ કે વરસાદનો હે ને ધૂળ જામી ગઈ હતી ને હવે આપણે હે ને પાણીનું કેન ભરી લઈએ. અને કાકા આપણા હે ને હવે ધ્યાન દે ગ્રીસ થાય ત્યાં, કેમ કે મિત્રો જો હે ને ધ્યાન દેવાય તો આપણે છે ને ગાડીમાં ખબર જ પડે કે આમાં ક્યાં ક્યાં ગ્રીસ ફૂટે, તો આપણે હે ને બીજાને કહી શકીએ. એટલે આપણે હે ને માથે ઊભા હતા કે ને એ ખબર પડે કે માથે હોય ને તો કામ સારું કરે, એટલે ફેર પડે ઘણોય. તો મિત્રો જ્યાં અહીંયા નળ હે ને પીવાનું પાણી આવે તો આપણે હે ને ભરી લઈએ, કેમ કે પાણી મીઠું છે અહીંયા, તો પછી હે ને પીવા માટે આપણે તકલીફ ન પડે. તો જો મિત્રો બધે હે ને ગ્રીસ આપણું ફૂટી ગયું. આમાં હે ને બધે આવે બ્રેકના પંજામાં, પછી ગુટકા હોય એમાં. જે આ હે ને આપણા બ્રેકના પંજા હે, આમાં હોય ફોડવાનો બધે. પછી આ હે ને આપણા ગુટકા હે તૈયાર ના, આમાં હે ને ફોડવાનો આવે. આ બધી પીનો હે. અને બીજું મિત્ર જ્યાં સ્ટેરિંગ હે ને સ્ટેરિંગની નીચે હે ને આમાં આવે ગ્રીસ ફરવાનો, એટલે સ્ટેરિંગ હે ને આપણો ફ્રી થઈ જાય. તો મિત્રો હે ને આપણો ગ્રીસ થઈ ગયો ને બસો રૂપિયા હે ને ગ્રીસના લીધા આપણી પાસે અહીંથી. તો મિત્રો હોટલ આપણે આવ્યા ને પેલા હે ને આપણે ચા પાણી પી લઈએ ને પછી હે ને નાસ્તો લઈ લઈએ. અહીંયા હે ને બધો સામાન જરી જાય હે, ખાવા પીવા નાસ્તો આ તે ગાડીની બીજી જીવન જરૂરિયાત વસ્તુ ને આ પ્રકારથી હે ને હોટલનો વ્યૂ હે. તો મિત્રો જ્યાં અહીંયા હે ને નાસ્તા બધા છે ને જરે જે જોતો હોય એ તો આપણે હે ને લઈ લઈએ. તો મિત્રો હે ને આપણે હોટલેથી નાસ્તો લઈ લીધો એટલે હે ને હવે ઉપાધિ નહીં, કેમ કે ક્યાંક હે ને પડતર પડ્યા હોય એ જમવાની નજર તો હે ને ભૂખ લાગે તો નાસ્તો કરવા થાય. હવે હે ને અહીંથી હાલતા થઈએ ને હું હું લીધો ને આપણે ગાડીમાં જઈને બતાવું. તો મિત્રો જે આટલા બધે હે ને આમ મિક્સમાં લીધો બિસ્કીટ ને ચેવડા ને પછી હે ને ઓલી હે ચીકી વાળી ઢેફલી ને પછી હે ને ગાંઠિયા તીખા વેફર આ તે બધું હે ને લીધો. એટલે હવે હોય ને તો કરવા થઈ, ભૂખ લાગે તો વાંધો ન આવે ભેગો હોય તો.
તો મિત્રો હે ને પાંચ ના ઓગણપચાસ થઈ ગઈ ને આપણે હે ને ધુલિયા હે ને પહોંચી ગયા. અત્યારે ધુલિયા બાયપાસમાં હે. આ રસ્તો ઓલો હે પલસાણા ધુલિયા વાળો સીધો સોનગઢ gujrat બોર્ડર થી લઈને ધુલિયા સુધી નો. તો મિત્રો અહીંયા પાછો જા આપણે નવાપુરથી હાઈવે સીધા અહીંયા નીકળે, ભેગો થઈ જાય મુંબઈ ઇન્દોર વાળો. ને અહીંથી હવે આપણે હે ને ડાબી બાજુ ટર્ન મારી લઈએ ને ધુલિયા સિટી હે ને ડાબી બાજુમાં રહી જાય. હા, સીધા હાઈવે આપણે હે ને પકડી લીધો ઇન્દોર વાળો. અહીંથી મધ્યપ્રદેશમાં જવું હોય ને તો જવાય, આ સીધો મધ્યપ્રદેશમાં નીકળે ઇન્દોર. તો મિત્રો અત્યારે હે ને જ્યાં પાછી ટ્રાફિક જામ છે અહીંયા ચોકડીની, કેમ કે અહીંયા હે ને ચાર રસ્તા આવે, એક જાય જમણી બાજુ ચાલી ગાઉં સીધો જાય ઇન્દોર બાજુ ને ડાબી બાજુ ધુલિયા સિટીમાં. તો મિત્રો આપણે આગળ હે ને આ ડબ્બો ગાડી છે ને એની પાછળ જાઓ ચોટાઈ રહ્યો. જય जिनेन्द्र, सड़क पे पैदल चलने वाले हमारे जैन साधु संतों की रक्षा करना, ધન્યવાદ. તો યા ડબ્બાને હે ને વાહે લખેલું હે આપણી મોર હે ને ત્યાં ચોટાઈ રહ્યું. તો મિત્રો જ્યાં અહીંયા ચોકડી પડે ને એની હે ને ટ્રાફિક હતી ને આમ સીધો હે ને ધુલિયા સિટીમાં રસ્તો જાય. તો મિત્રો આગળથી હે ને હવે આપણે ઉતારી લેવાની છે. નાગપુર હાઈવે આપણે હે ને પકડવાનો હે. તો નાગપુર હે ને અહીંથી પાંચસો કિલોમીટર થાય ધુલિયાથી, જલગાંવ એકસો પાંચ ને ઇન્દોર બસો સાઠ સીધું ને ધુલિયા ડાબી બાજુ. ને આગળ અહીંથી હે ને આઠસો ને સિત્તેર કિલોમીટર થાય. હા, ઇન્દોર થઈને હે ને એમપીમાં થઈને આગળ આવી જવાય અહીંથી આ રસ્તેથી. તો મિત્રો જે આપણે હાઈવે ઉપર ઉતારી લીધી ને અહીંથી હવે જમણી બાજુ ટર્ન મારવાનો હે ને અહીંયા જવો ગણપતિ બાપાની મૂર્તિ હે ને, જ્યાં જઈએ ને ત્યાં ગણપતિ બાપાની જે મૂર્તિ હે, ગાડી એક ખાલી થઈ મૂર્તિની, કેમ કે ગણેશ ચોથ હે ને આવે. જો અહીંયા બધે હે ને ગણપતિ બાપાની મૂર્તિ જ છે. અહીંયા હે ને મહારાષ્ટ્રમાં હે ને બહુ વધારે ઉજવે ગણપતિ બાપાનો તહેવાર, મહારાષ્ટ્ર, તેલંગાના, આંધ્રપ્રદેશ. તો મિત્રો છ ને ચુમ્માલીસ થઈ ગઈ ને આપણે હે ને નાગપુર વાળો હાઈવે પકડી લીધો ને અત્યારે પહોંચી ગયા આપણે મુક્તિ ગામ આવે એ વટીને ટોલ નાકો આવે ને ત્યાં ઊભી રાખી. તો મિત્રો અત્યારે સુરત દાદા ગયા આથમવાની તૈયારીમાં હે ને આપણે હે ને ચા પાણી પીવા હતા એટલે જ અહીંયા દુકાન હે નાની એવી, તો ચા પાણી આપણે પી લઈએ. તો મિત્રો ચા પાણી પીને પાછા આપણે હાલતા થઈ ગયા ને જ્યાં અહીંયા નાની એવી દુકાન ચા બનાવે એક નંબર ભાઈ, ને પાછી રકાબી હે ને હતી ચા ખાતી રબડા જેવી હતી. તો મિત્રો અત્યારે સાત ને ચુમ્માલીસ થઈને આપણે જલગાંવ પેલા હે ને ગાડી રાખી, એરંડલ ગામ આવે એ પાસ કરીને, કેમ કે કાચમાં હે ને કઈ હુડતો નતો. તો મિત્રો હે ને જ્યાં ડાઘા હે ને થઈ ગયા, કેમ કે વરસાદ હતો એના હિસાબે પાણી ઉતરે એટલે બે કાચ છે ને આપણે કરી નાખીએ ને લાઈટો ને બધું. તો મિત્રો હે ને આગળ જ્યાં બધા આપણે કાચ પછી હેડલાઇટો સપલા હે બધું કરી નાખ્યું ને આમાં જ્યાં હે ને વરસાદના પાછા હે ને ભરાઈ રહ્યા, એટલે બધું હે ને આપણે બ્રેક લાઇટો ને બધું સાફ કરી નાખીએ.
તો આપણે હે ને જ્યાં બ્રેક લાઈટો બધી છે ને કરી નાખ્યો ને સપ્લાય બે છે ને જ્યાં આ સાઈડ ને આખો ગારા વાળો છે ને જ્યાં આમાં ધૂળ જામી ગઈ વરસાદના લીધે. તો મિત્રો અત્યારે છે ને આઠ ને ચોપન થઈને આપણે જલગાંવ છે ને પૂગી ગયા. અને જલગાંવ જ્યાં પેલા આપણે છે ને અહીંથી પાછળના વિડીયોની અંદર જઈને જોયો છે એને ખબર હશે કે આપણે સિટીમાં જવું પડતું, આપણે ટ્રાફિક છે ને અત્યારે બહુ હોય જલગાંવની અંદર. તો હવે છે ને જો જલગાંવ વાળા બાયપાસ છે ને ચાલુ કરી દેવામાં આવ્યો. આપણે છે ને ઓલી ખેરે આવ્યા તો અહીંયા બંધ હતો ને એમાં છે ને પાછી એક સાઈડનો હજી છે ને રસ્તો ચાલુ થયો અને આ રસ્તાનો જો હજી કામ ચાલુ છે. એક સાઈડની છે ને લાઈન છે, તો અત્યારે અહીંયા છે ને ટ્રાફિક જામ છે. આ ઠેઠ સુધી છે ને આખો જો ચાલુ થઈ ગયો ને આ જલગાંવ સિટીનો રસ્તો છે. તો મિત્રો જો પાછા આપણે રનિંગ થઈ ગયા અત્યારે હે ને જલગાંવના બાયપાસમાં આપણે હે એક સાઈડનો હે ને પટો ચાલુ કરવામાં આવ્યો ને ઓલી સાઈડનો અડધો બન્યો ને અડધો હે ને કામ ચાલુ હે. તો એક સાઈડનો ત્યાં હે એટલે સારું વાં જવું પડતું પેલા સિટીમાં, એના કરતા હે ને સારું, કેમ કે વાં હે ને દોઢ બે કલાક વહી જાય ને અત્યારે ટ્રાફિક હે ને હોય ફૂલ સિંગલ ને નાન દેન જે જૂના મિત્રો હે ને આપણો વીડિયો જોયો હે જલગાંવ સિટીના એને ખબર હે. તો જો મિત્રો જલગાંવ હે ને આપણે અડધે પૂગ્યા. બાયપાસ હે ને બહુ મોટો હે, લગભગ હે ને દસ થી બાર કિલોમીટરનો હતો પાકો આ બાયપાસ. આ મિત્રો હે ને હારો ચાલુ થઈ ગયા, કેમ કે આ ધુલિયાથી નાગપુર વાળા રસ્તા એક જ બાયપાસ છે ને કેટલા વર્ષોથી હે ને બંધ હતો, કામ હાલતો હતો, કાં પછી કઈ વાંધામાં હોય કે એના હિસાબે કામ ઊભું રહી ગયો હોય, એટલે હે ને ત્રણ આખો રસ્તો બની ગયો હતો, પણ ત્રણ સાડા ત્રણ વર્ષથી તો હે ને મને સાંભળે કે આ હે ને બાયપાસ બંધ હતો, એટલે સાડા ત્રણ ત્રણ વર્ષ પછી હે ને બાયપાસ ચાલુ થયો જલગામનો. એ હજી એક સાઈડના બાકી છે, કામ હાલે એમાં. તો મિત્રો અત્યારે હે ને દસ ને દસ થઈ ગઈ ને આપણે હે ને ભૂસાવલ વૈટા અને મુક્તાઈનગર પેલા હે ને ખામગાંવ આપણે હે ને ગૂગલ મેપની અંદર માર્યો પંચ્યાસી કિલોમીટર થાય ખામગાંવ. તો મિત્રો અત્યારે હે ને સાડા અગિયાર વાગી ગયા ને આપણે હે ને ગાડી ઊભી રાખી હોટલ કનૈયા ચૌધરી, આપણે હે ને નંદુરા પેલા હે ને રાખી. હવે ખામગાંવ અહીંથી હે ને ત્રીસ પાંત્રીસ કિલોમીટર જેટલો હે. ને હવે હે ને આપણે કેમ કે જમવાનું હજી બાકી હતો એટલે હે ને જમી લઈએ. ને અહીંયા જો ટાટાનો શોરૂમ હે ને બીજો હે ને અશોક લેલન્ડનો હે ને શોરૂમ હે ને વચ્ચે હે ને હોટલ હે. તો આપણે જઈએ ને જમી લઈએ કેમ કે ભૂખ લાગી. અને જો મિત્ર ટાટાના હે ને શોરૂમની બાજુમાં હે ને જ્યાં ટાટાની સિગ્ના કેબિન પડી, આપણે પાછળના વિડીયોની અંદર સિગ્ના કેબિનની વાત કરી હતી કે આમાં હે ને કંઈ એક્સિડન્ટ થાય ને તો આખી હે ને કેબિન જ્યાં બદલાવવી પડે. તો જ્યાં આખી કેબિન હે ને બે બદલાવેલી હે, જો ખાલી આટલા હાથ થઈને હે ને આખી કેબિન નવી નાખી હે.
એટલે આમાં હે ને ભેગું ન થાય, રિપેર ન થાય, આ કેબિન જીરીક કંઈક નુકસાની થાય ને એટલે હે ને આખી નવી નાખવી પડે. આ પ્રકારથી હે ને જે મિત્રો હોટલ આવે શોરૂમની વચ્ચે.
અને મિત્રો, જ્યાં હે ને મારવાડીની જ હોટલ છે, કનૈયા ચૌધરી હોટલ, આપણે જ્યાં અહીંયા જ છે ને નીકળીએ ત્યાં ઊભી રાખીએ ખાવા, કેમ કે જમવાનો એક નંબર બનાવે. ને બીજી છે ને એની ગુજરાતમાં જે હોટલ છે એમાં બોર્ડમાં લખ્યું એડ્રેસ. ટૂંકમાં ત્રણ હોટલ છે ને આ પ્રકારથી છે ને હોટલનો વ્યૂ છે, જારીયો એડ્રેસ છે ને લખેલો છે. તો મિત્રો, તમને અહીંયા છે ને ઓર્ડર મુજબ છે ને જે ખાવો એ બનાવી દે. બાજરીના હોટલ, મારવાડીની હોટલ છે ને હોય જ, તો આપણે બાજરીનો રોટલો ને મટકીનો શાક મગ્યું અને બીજી મગવી ઠંડી છાશ.
તો મિત્રો બહારના ત્રણ થઈ ગઈ ને આપણે હે ને જમીન આવતા રહ્યા ને હવે છે ને આપણે ડ્રાઇવિંગ કરશું ને કાકા હોઈ ગયા હે.